નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. શ્રીમતી આરડી ગાર્ડી Bhavnagar સ્ત્રી કેળવણી મંડળના શતાબ્દી મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે. શતાબ્દી મહોત્સવના પ્રારંભે વિશ્વ ભારતી સંસ્થાન અમદાવાદના સહયોગથી જુઈ મેળો શીર્ષક અંતર્ગત lekhika_sammelan યોજાયું હતું.
Bhavnagar સ્ત્રી કેળવણી મંડળના પ્રમુખ શ્રી
ગાંધી મહિલા કોલેજ ખાતે યોજવામાં આવેલા લેખિકા સંમેલનમાં ધીરેનભાઈ વૈષ્ણવ, પ્રદીપભાઈ ગોહિલ, આરુષિબેન ગણાત્રા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
મજાનો બાગ દેખાય છે, જુઈ ઝળુંબી ઉઠી છે.
વિશ્વ ભારતી સંસ્થાના પ્રમુખ ડૉક્ટર ઉષાબેન ઉપાધ્યાય, જે અમારી સંસ્થા વિભાગીય વડાઓ, અમારી બધી સંસ્થાઓના અધ્યાપકો, શિક્ષકો, વહીવટી કર્મચારીઓ, Bhavnagar ના 4 ટર્મ માટે.
શતાબ્દી મહોત્સવની ઉજવણી અંગે ધીરેનભાઈ વૈષ્ણવે માહિતી આપી હતી.
શ્રીમતી આરડી ગાર્ડી Bhavnagar સ્ત્રી કેળવણી મંડળ આજે 100મા વર્ષમાં પ્રવેશ કરે છે. આજે સ્ત્રી મહિલા લેખિકાઓ, કવયિત્રીઓ દ્વારા જુઈ મેળાનું આયોજન થયું. ઉદ્દેશ એ જ હતો કે કન્યા કેળવણીના ક્ષેત્રમાં મહિલાને સક્રિય રીતે અને ક્રિએટિવલી એ લોકો જ્યારે પ્રદાન આપે સમાજને, તો એના દ્વારા ક્રાંતિ થઈ શકે અને એવા ઉદ્દેશથી શુભારંભ આજે આ કાર્યક્રમથી થયો છે.
આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો અને લેખિકાઓ હાજર રહી હતી.